જય માતાજી મિત્રો, જય વિહોતમાં. તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે સોયાબીનનું શાક. તો તમે જોઈ શકો છો અહીંયા સોયાબીન મેં પલાળીને એકદમ કમ્પ્લીટ કરી દે, કેટલા સોફ્ટ થઈ ગયા છે અને બધા જ ધોઈને પલાળી લીધા છે આપણે સોયાબીન. અને આપણે હવે ગેસ ચાલુ કરી દઈશું. આપણે તાવો મૂકી દીધો છે અને આ છે મસાલીઓ, રાઈ છે, હળદર છે, જીરું છે, ધાણા પાવડર છે. તો આપણે નાખીશું ભાઈ જીરું, થોડીક રાઈ નાખી દઈશું અને એને તતડવા દઈશું રઈને. તો આપણી રઈ થઈ ગઈ છે. હવે આપણે નાખીશું તેલ. આપણે બેથી અઢી પોણી તેલ નાખવાનું છે. અને આ છે મીઠો લીમડો. આપણે ડુંગળી કાપીને રેડી. આ બે ટામેટા કાપી દીધા છે. હવે આપણે એને નાખી દઈશું. ટામેટા ચડી જાય તે સુધી આપણે પાંચ મિનિટ નાખી દઈશું. તો લસણ વાટેલું છે, હવે આપણે નાખી દઈશું. તીખું મરચું, આ છે કશ્મીરી મરચું અને આ છે ગરમ મસાલો. તો આપણે ત્રણે ત્રણના આમાં વાટકીમાં કાઢી દઈશું. એની અંદર આપણે પાણી નાખી દઈશું અને આવી રીતે આપણે એની ચટણી બનાવી દેવાની છે. અને પછી જે આપણા ટામેટા, લસણ અને ડુંગળી એમાં આપણે નાખી દેવાનું. અને આ છે મીઠું, સ્વાદ મુજબ આપણે મીઠું નાખી દઈશું. અને આપણે નાખીશું હવે અડધી ચમચી હળદર.
અને આ છે આપણા સોયાબીન, એને પલાળીને આપણે નાના કપડામાં કાપી નાખ્યા છે અને એકદમ જોઈ લો પોચા પોચા થઈ ગયા છે. હવે આ આપણું મટીરિયલ તૈયાર થઈ ગયું છે, ડુંગળી, ટામેટા, લસણ એકદમ. હવે આપણે
કેમ?
તો આપણે સોયાબીન હવે નાખી દઈશું અને એના ચમચા વડે સરસ રીતે મિક્સ થઈ જાય એમ આપણે હલાવી લેવાનું છે કે સોયાબીન, ડુંગળી, ટામેટા અને ચટણી છે એકદમ સરસ મિક્સ થઈ જાય એવી રીતે આપણે હલાવતા રહેવાનું છે. અને આપણે ગેસ કરી દેવાનો છે મીડિયમ ગેસ, એકદમ ધીમી આંચ પર ગેસ કરી દેવાનો છે અને એકદમ સતત એના હલાવતા રહેવાનું. પાક શાક કમ્પ્લીટ થઈ ગયું છે અને એના પર આપણે નાખીશું આ ગરમ મસાલો ઉપરથી નાખવાનો એટલે એનો ટેસ્ટ એકદમ સરસ આવે. ચાલો હલાવો. નથી નાખવાનું, જો તમે વધારે પાણી નાખશો તો એકદમ પાણી વધારે પાણી પડવાથી આનો ટેસ્ટ બહુ બગડી જાય છે, એટલે આપણે માપનું જ પાણી નાખીશું. તો આપણે એક જ ગ્લાસ અહીંયા પાણી નાખ્યું છે. તો સરસ મસાલાના ભરપૂર સોયાબીન બનીને આપણે રેડી થઈ જશે. હવે આપણે થોડીક વાર એને થવા દઈશું, એટલે પાંચ મિનિટ માટે આપણે એને ઉપર થાળી ઢાંકી દઈશું. પરસાઈ ગયું છે. હવે એની પર આપણે ધાણા છે તે જોરદાર ઉપરથી આપણે ધાણા નાખી દેવાનું શકો છો. હવે આપણે એને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ ટેસ્ટી સોયાબીનનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય.